જે ઘરની અંદર દીકરી બાર થી બાવીસ વર્ષની થાય અને એના વાણીમાં એના વર્તનની અંદર એના વ્યવહારની અંદર અને વિચારની અંદર પરિવર્તન આવે આપણને પોસાય પણ ઘરની અંદર સાઠ સાઠ પાસઠ પાસઠ સિત્તેર સિત્તેર વર્ષના બા અને દાદા બેઠા હોય ઘરના પાંચ બીજા મહેમાનો આવ્યા હોય અને દીકરીને પોતાના વસ્ત્રોની અંદર એની મર્યાદા ભૂલાતી હોય ને તો મારે ચોક્કસ પણ એવું કહેવું છે કે જેટલા પણ પુરુષોએ દીકરીની ટ્યુન મૂકી હશે મોબાઈલની અંદર મારે ઘેરે લક્ષ્મીનો અવતાર મારી ઘેરે દીકરીનો અવતાર તો એ બદલી નાખજો અમે લક્ષ્મીનો કે દીકરીનો અવતાર કહેવાને લાયક નથી કારણ કે ઘરની અંદર સિત્તેર વર્ષના દાદા બેઠા હોય અમે થ્રી ફોર્થ પહેરી નાટા મારીએ અમે શોટી પહેરીને આટા મારીએ અમે સ્લીવલેસ પહેરી નાટા મારીએ અમે બાંડિયા પહેરી નાટા મારીએ અને અમે ઝુડિયોવાળી ફેશન કાઢી કે એકદમ શોર્ટ ટી શર્ટ અમે ઈ પહેરીનાટા મારીએ ક્યારેક તમે તમારી જાતને અરીસા જોજો અને મા તરીકે તમારી એટલી પણ ફરજ છે કે તમે એવા ટૂંકા કપડાં પહેર્યા નથી આપણી બારથી બાવીસ વર્ષની દીકરી છે ને હજી દસ બાર વર્ષની હોય ને તો ચાલે પણ બારથી બાવીસ વર્ષની વયમર્યાદાની અંદર આવે ને ત્યારે એના કપડાં કેવા પહેરવાને એ જવાબદારી માની છે અને જો એ જવાબદારીમાં ચૂકી એટલે યાદ રાખજો કે દીકરી ઘરની અંદરથી રહેવામાં પોતાની મર્યાદા પોતાની સભ્યતા છે ને એ ચૂકશે અને પછી એને સાસુબાઈ એવું કહેશે કે બેટા દુપટ્ટો નાખો એટલે અંદરથી નહીં ગમે પછી સાસુબાઈ એવું કે બેટા ઘરની અંદર થ્રી ફોર નાઇટ ડ્રેસ ન પહેરે એટલે અંદરથી નહીં ગમે એટલે મા તરીકે જો તમે દીકરીના ઘડતરની અંદર ક્યાંક ભૂલ કરતા હોય તો સમજજો કે એની ભાષાની અંદર એના વાણી વર્તન અને વ્યવહારની અંદર એના વિચારોની અંદર જ્યારે જ્યારે પણ બાર વર્ષ પછીનું પરિવર્તન આવે ને એ પરિવર્તન હકારાત્મક આવે ને એવો પ્રયાસ કરજો અને બીજું મારે કહેવું છે કે જ્યારે બાર ત્રેવીસ વર્ષની પચીસ વર્ષની દીકરી થાય લગ્ન નક્કી થાય અને જ્યારે જ્યારે પણ એના સગપણ પછી લગ્ન નક્કી થતા હોય એને પ્રી વેડિંગ શૂટિંગ કરાવે ત્યારે પાટણની અંદર આપણે આજે પણ જાય ને તો ત્યાં દોઢસો દોઢસો ગામની દીકરીઓ એક સાથે મંચ ઉપરથી સંકલ્પ લે છે કે મારા બાપની આબરૂ જાય મારા કુટુંબની આબરૂ જાય અને મારા સમાજની આબરૂ જાય ને એવા વસ્ત્રો પહેરીને હું ફોટોગ્રાફી નહીં કરાવું મારી પાસે ઓપ્શન છે હું રાજસ્થાનની થીમની અંદર ફોટો પડાવીશ હું કેટલાય અલગ અલગ થીમ છે મારવાડી થીમ છે કાઠિયાવાડી થીમ છે કેરળની થીમ છે બંગાળની થીમ છે અલગ અલગ છે અને એ થીમની અંદર ફોટો પડાવીને હું લખીશ વન ડે ટુ ગો ટુ ડે ટુ ગો સાહેબ સમજજો કે વૈદિક મંત્રોચ્ચારથી આ મંચ ઉપર એ દીકરીના લગ્ન થતા હોય અને આ બાજુની સ્ક્રીનની અંદર અત્યારે હું દેખાઉ છું પણ જે તે સમયે દીકરીના ફોટોગ્રાફ્સ હોય ને એ દેખાતા હોય અને દીકરી એક વખત અલાઉ કરે ને કે હા મને ચાલશે મને આવા ફોટોની અંદર ફોટોગ્રાફી કરવી ગમશે ત્યારે જ દીકરો એવું કહેતો એક કાંઈ વાંધો નહીં આપણે કરીએ બાકી દીકરાને એવું કહી દે ને કે આપણે આવીને આપણે આવી થીમથી ફોટોગ્રાફી કરાવી છે ત્યારે અહીંયા જેટલા પણ ઉપસ્થિત રહ્યા હોય ને આપણે લગ્નની અંદર ત્યારે એને પણ જોવા ગમે પણ આપણા ઘરના વડીલો હોય ને એને તે એ હટાવવું ગમે એને પણ સ્ટેટસ લાઈક કરવા નથી ગમતા પણ જ્યારે જ્યારે પણ પરિવારની તમે વચ્ચે તમે વિદેશમાં જાઓ ને એકલા જ્યારે પણ ફરવા જાઓ ત્યારે તમને હારું લાગે ભાષામાં કપડાં પહેરજો સારું લાગે ભાષામાં બોલજો પણ જ્યારે પરિવારની વચ્ચે છો તમે સભ્યતાની વચ્ચે છો ત્યારે એક પણ રીતની ચૂક ન થાય ને ક્યાંક આપણી જવાબદારી છે માતા તરીકે ખાસ જવાબદારી છે દીકરીની અમુક અમુક દીકરીને જોઈને ત્યારે આપણને એમ લાગે કે માન કાંઈ નહીં કહેતી હોય અથવા તો એની માતા જ હાજર નહીં હોય પણ જયારે જયારે એ ઘરની બહાર જાય ને ત્યારે એને પૂછ જોઈએ ક્યાં જાવ છો એ થોડાક વખત ટકટક કરશો ને તો એને નહીં ગમે પણ તમારું એ ટકટક છે ને એને જીવનના કેટલાય એવી દિશા હશે કે જ્યાંથી જતું એને રોકી દેશે આવી દીકરી હોય ને તો એને દીકરી કહેવાય